નમસ્તે. ભીની આંખે એ સુખને શોધતી, સંતાનો ખાતર હર દુઃખ સામે લડતી, એ માનું સ્મરણ રગ રગમાં સમાયું, જીવનના હર ઘાવમાં લેવાયું. એ માં, એ આંસુની સાથે માં યાદ આવે અને એ યાદ આવે ને ત્યારે એની તોલે કોઈ ના આવે. એ મમતાભર્યો હાથ, એ સ્નેહ લાગણીભર્યો સાથ, એ વહાલ જગતમાં શોધતા ક્યાંય ન મળે. એ જનેતાના પ્રેમને જીવતા જાણી લેજો, સમય નીકળી જાય એ પહેલાં ઓળખી લેજો. જેના થકી આપણું અસ્તિત્વ બન્યું છે, જીવન મળ્યું છે, એ માના આશીર્વાદને લઈ લેજો. એટલું હંમેશા યાદ રાખજો કે માનું ઋણ ચૂકવવામાં આ જન્મમાં તો આપણે અધૂરા જ છીએ. જેણે પોતાના શ્વાસ અને પોતાની જિંદગી ઉપર જોખમ લઈને આપણને સર્જન કર્યું, આપણને જન્મ આપ્યો, એ તો દયાવાળી, હેતવાળી અને કરુણામય માં જ હોઈ શકે. અગણિત છે એના પ્રેમ અને અતૂટ છે એના સ્નેહ. એવી વરસતી ધારાને સમજી લેજો, એની ગેરહાજરી જીવનમાં ખાલીપો કરી નાખશે. એ ભગવાનની પૂજા થાય કે ન થાય, પણ એ માની ફિકર તો જરૂર કરજો. ઈશ્વરનું બીજું નામ એટલે માં. એના આશીર્વાદથી આપણું ભાગ્ય બદલાય છે. જેની દુઆઓમાં અઢળક સુખ રહ્યા છે અને જેના પ્રેમમાં જીવન બદલાય છે. એ અમૂલ્ય લાગણીને ક્યારેય ન વિસરાય, જેણે ઉછેર્યા, મોટા કર્યા, બોલતા, ચાલતા અને ડગલા ભરતા શીખવ્યું, ભણાવ્યા, ગણાવ્યા, જિંદગી સામે લડતા શીખવ્યું અને હર પરિસ્થિતિમાં જીવન જીવતા શીખવ્યું. એ માના ચરણોમાં પ્રણામ. અશ્રુભીની આંખે હું વંદન કરું છું. એ સ્મૃતિનો દીપ દિલમાં કાયમ જલતો રહે. એ ઈશ્વરના નામ સાથે મા, મા અને માનું રટણ જ કરતો રહે. એ જ સંતાનોનો પ્રેમ એટલે માં. જય શ્રી કૃષ્ણ.